જ્યારે પાક કહે, "હું વિજેતા છું," તો સમજો કે ખેડૂતે યોગ્ય બીજ પસંદ કર્યું છે. ખેડૂત સૌથી ખુશ ત્યારે થાય છે જ્યારે ખેતરમાં લહેરાતો પાક પોતે કહે છે, "તમારી મહેનત રંગ લાવી." પણ આવું દર વખતે નથી બનતું. સફળતા માટે જરૂરી છે એક વિશ્વસનીય બીજ, અને તે જ આત્મવિશ્વાસ લઈને આવ્યું છે એડવન્ટાનું એડીવી આઠ હજાર બસો હાઇબ્રિડ ડાંગર બીજ. એડીવી આઠ હજાર બસો, એ બીજ જે આશા નહીં પણ વિશ્વાસ આપે છે. દરેક કંઠી લાંબી, ગુચ્છાદાર અને અંત સુધી ભરેલી બનાવે છે, એટલે દરેક છોડમાં વિપુલ પ્રમાણમાં ઉત્પાદનની શક્તિ. આ ઉપરાંત આ બીજમાં સામેલ છે વધુ ઉત્પાદક અંકુર, એટલે દરેક છોડ કહે, "હું વધુ ઉપજ માટે તૈયાર છું." તેનો દાણો પણ ભારે છે અને ખાસ વાત એ છે કે બોરીઓની સંખ્યા એક જ રહે છે, છતાં દરેક બોરીનું વજન વધુ હોય છે, જેના કારણે બજારમાં તેનો સારો ભાવ મળે છે. એડીવી આઠ હજાર બસો ઝડપથી તૈયાર થાય છે, ખરીફમાં માત્ર એકસો પંદરથી એકસો વીસ દિવસમાં. એટલે યોગ્ય સમયે પાક અને યોગ્ય સમયે કમાણી. આ બધા ગુણોના આધારે એડીવી આઠ હજાર બસો ખાતરી કરે છે મહત્તમ ઉપજ અને વધુ સારો નફો, કારણ કે તે એકમાત્ર બીજ નથી, આ દરેક ખેડૂતની જીતનું પ્રતીક છે, જ્યાં દરેક મહેનત એડીવી આઠ હજાર બસો પાક તરીકે પરત આવે છે. હવે એડીવી આઠ હજાર બસો સાથે તમારો પાક પોતે જ સફળતાના ગુણગાન ગાશે. વધુ માહિતી માટે વોટ્સએપ કરો નવ ઇઠ્યાસી સિત્તેર એકાણું ત્રણ નેવું.